Guys, good morning.
Good morning. આજે અમે જવાના છીએ જોગમાયાના દર્શન કરવા.
તો મિત્રો, ક્યાં આવેલું છે તે મંદિર, તો આપણે ત્યાં જઈને દર્શન કરાવીશું તમને. તો મળીએ વિડીયોમાં આગળ.
તો આજે અમે શ્રી જોગમાયાના મંદિરે દર્શન કરવા આવી ગયા છીએ. તો ચાલો મિત્રો, હું તમને દર્શન કરાવું.
જય જોગણી માતાજી. જય માતાજી.
તો મિત્રો, રવિવારના દિવસે અહીં બહુ પબ્લિક આવે છે દર્શન કરવા માટે, ગામની અને બહાર ગામથી પણ બહુ જ આવે છે.
મિત્રો, આ જોઈ શકો છો, હનુમાન દાદાની મૂર્તિ છે. દર્શન કરવા પણ આવી શકો છો તમે. અમે તો દર્શન કરી લીધા છે. ચાલો હવે હનુમાન દાદાએ દર્શન કરી આવે.
જય શ્રી દાદા.
ચાલો હવે આજે તો સરસ દર્શન થઈ ગયા જોગણીમાના, હનુમાન દાદાના. કેટલા બધા પંખી ચડે છે તો એ નહીં ઉડતા. નજીક ચાલો તો દર્શન કરી લીધેલા છે. આ મંદિર ચેખલામાં આવેલું છે.
તો ચાલો હવે ઘરે જઈએ.
ચાલો. અમે ચેખલાની પ્રખ્યાત પકોડી ખાવા આવી ગયા છે. તમારે પણ ખાવી છે?
તો મિત્રો, ચેખલામાં એક પ્રખ્યાત પકોડી આવેલી છે, એસકે ફાસ્ટ ફૂડ. તે બહુ સરસ પકોડી બનાવે છે. કેવી છે?
મસ્ત.
કેવી સરસ બનાવે છે. મિત્રો, તમે પણ ખાવા જરૂર આવજો. ચેખલા બસ સ્ટેશનની બાજુમાં આવેલી છે.
પાણીપૂરી ભાળીને તો મોકો જ ના મળ્યો બોલવાનો.
એકદમ સરસ બનાવે છે.
ચાલો હવે ઘરે. આ તો ધરાઈને પાણીપૂરી ખાઈ લીધી છે.
મિત્રો, ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ. તો હવે લીંબુ શરબત બનાવી નાખો.
તો લીંબુ લેવા જવું પડશે ને લીંબુડીએ.
તો લેતા આવજો.
ચલો. ને સારા હારા બે લીંબુ લઈ ગયા.
મળી ગયા?
હવે મળી ગયા હો લીંબુ. તાકો કેટલા સરસ છે.
લીંબુ શરબત બની ગયું?
હવે બનાવવા જ બેઠી છું લીંબુ શરબત.
કેટલી વાર થશે?
બે જ મિનિટ, વધારે વાર નહીં થાય.
બનાવી નાખો ફટાફટ હળો.
કેટલો રસ છે લીંબુમાં તો. કોઈ
આજે નવરાત્રી જોવા જવાનું છે?
જવાનું જ છે. તમારે ના જવું હોય તો ઘરે રહેજો, અમે તો જાશું. ચલો, બની ગયું લીંબુ શરબત.
આવવા દો હળો તર પી લઈએ.
લો, લીંબુ શરબત બની ગયું છે, તમારો ગ્લાસ લઈ જાઓ.
લાવો. બહુ સરસ બનાવી હો લીંબુ શરબત. હવે દરરોજ બનાવી આપજો.
દરરોજ બની આલી સા.
કરે છે હવે?
આ ડ્રેસ તૈયાર કરી દીધો છે એટલે સરખો કરીને મૂકી દઉં હવે.
તો હવે ખાવાનું બનાવી દો સરસ.
સારું, ટાઈમ થાય એટલે બનાવી દઈએ હવે. તો તમે શાકભાજી લઈ આવો ને બજારમાં જઈને.
શું લાવું બજારમાંથી આજે?
આજે તો જે સારું હોય લેતા આવજો.
ડુંગળી બટાકા લાવું?
<laughs> ડુંગળી બટાકા તો નહીં ભાવતા. ડુંગળી બટાકા ખાઈ ખાઈને તો થાકી ગયા છે, હવે કોઈક શાકભાજી આવશે સારું.
સારું હળો, હું જાઉં છું થોડી વારમાં. આજનો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો.
તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો. તો મળીએ મિત્રો એક નવા વિડીયોમાં. Thank you મિત્રો.